તમને કહું, શું કરો છો? તેલ નાખી દઉં માથામાં?
કાંઈ નહીં, ઓફિસની ફાઇલ ચેક કરું છું.
ઠીક, એવું છે. ચા પીવીશ તમારે?
હા, તો લેતી આવ.
અલ્યો, ગરમા ગરમ ચા, ઢેંટણા. હું શું કહું તમને, 5000 રૂપિયા આપો ને, ગામમાં જાવું છે કટલેરી લેવા.
એ ભાઈ, માપમાં માપમાં બોલ, માપમાં. ઊભી રહે, પેલા ચા પી લેવા દે મને, વળી સાનો ઘૂંટડો ઘરે નહીં ઉતરે.
પી લીધી ચા? હવે આપો ને 5000 રૂપિયા.
હા હો, પી લીધી સા. નથી આપવા 5000 રૂપિયા.
એવું શું કરો? દ્યો ને પૈસા, હંધાઈ દે હો હવની ઘરવાળીને. તમને શું બર પડે? દ્યો ને. એવું શું કરો? મારે એકલીની વસ્તુ થોડી લઉં છું, તમારી લઈશ. ને મેં કેટલા ટાઈમ થયા કાંઈ નથી લીધી કટલેરીની વસ્તુ. એવું શું કરો?
પણ 5000 હોય કટલેરીના? 500 રૂપિયામાં આવી જાય કટલેરી તો. તે તો વાહે મીંડું લગાડી દીધું.
પણ હું કઈ ખાઈ નહીં જાઉં 5000 તમારા. વધશે ઈ વાહે ઘર હાટું લેતી જવાની છું. આ તો ઘટે નહીં એમ. આપને હોય ને ભેગા તો આપને એમ થાય કે સે સે સે, કોઈ પાસે માગવા ના પડે. હંધી આવશે, જલપા બેન આવશે, રેશમા ભાભી આવશે, પૂછડી આપશે, આમ બાયું બાયું બધું જઈએ છીએ.
ઓહો હો હો, રેશમા ભાભી ને જલપા ભાભી ને પૂછડી ને બધાય જ આવશો?
હા, ને મારી એકલીની વસ્તુ નથી લેતી, તમારું કઈક કઈક લેવાનું છે. સડીમ નાખવાનું ગટર, તમાર ગંજી, ઘણું લેવાનું છે તમારું, એટલે માગતા હોઈએ. અમને કઈ શોખ ના હોય. કાંઈ નહીં, ના દેવા હોય ને તો મારા માવતર ના આવ્યા છે ને, પાકીટમાં ભેગા કર્યા છે મેં બધાયના પગે લાગી લાગીને 100 ને 500 ને 200 ને એમાંથી લઈ જાય. હવે જો તમારી કાંઈ ચીજ ના લઈ આવું.
જા ને ભાઈ, લઈ લે કબાટમાંથી 5000, જા. ખોટા એમ કરમાં સેડા સડાઈમાં.
Thank you. <laughs> તો જ તમે પહારીના આવો છો. કઈક સેડા બેડા ચડાવો ને તો જ તમે દો છો, બાકી તમે દયા ખાવેવા છો નહીં.
હા, એ મારે ફોર વ્હીલ છે. હું હંધી બાયુને ફોર વ્હીલમાં મૂકી આવું તો ઈ બાને રેશમા ભાભી હારે બે ઘડી વાત થઈ જાય. હું કેવું, હાલ પૂછવા દેજી. એ સોનલ, તને કહું, એ સોનલ, આપણી ગાડીમાં મૂકી જાવ તમને સ્યારેને. ખોટું રિક્ષા ભાડું ના દેવું ને રખડવું નહીં તમારે, હેરાન ના થાવું ને તમારે.
એ ના, કાંઈ જરૂર નથી. દર વખતે હું ગાડી આપણી કાઢવી? સાનુમની ના રહ્યો, રિક્ષા ભાડામાં ભાગ પાડી લેવું અમે.
આ તો તમને બાયુને તડકો ના લાગે ને એટલે કેતો તો સોનલ.
હે ભગવાન, સમજે નહીં એક તો આ એકવાર કહીએ ને એમાં. અમારે નકરી કટલેરી નથી લેવી કાંઈ, અમારે પછી સડિયું ને એવું લેવા જાવું છે દુકાનમાં, ને ગલાવું તમારે ભેગું, શરમ જ નથી હાવ.
એ હારું, જવા દ્યો, મારે ક્યાં ન્યા દુકાનમાં આવું તું.
એ હારું, હાલો તો હવે અમે હમણાં નીકળીએ છીએ. ઘરનું ધ્યાન રાખજો, બરાબર? ને બાયણે કપડાં હુકવા છે ને એ જરીક લઈ લેજો, કબૂતર સરકી જાહે વરી.
સરકી તો તું ગઈ છો મારી જિંદગીમાં.
એ હાલો બાયુ, ઝટ કરો, પછી રિક્ષા નહીં જડે, મોડું થાય દુકાને લેવા. એ રસના ભાભી, એ પૂછડી, જલપા ભાભી, હાલો. ઓહો જલપા ભાભી, તમે તો ફેશનેબલ. એ તો જીન્સનું પેન્ટ ને ટી-શર્ટ ને ઓહો હો. હા, હું કો પૈડા છે તો પહેરી લઈએ. આય પૂછડી, ક્યાં રેશમા ભાભી નથી આવ્યા હજુ? ના રે ના, રૂપસુંદરી કઈ આવશે કોઈ જાણે. એક તો 10:30 થવા આવ્યા, પછી ટાણા હામા ગામમાં પૂગીએ, ગરીએ, લઈએ, વસ્તુ જોઈએ, વાર લાગે. બાર થાય તોય નહીં પૂગીએ ગામમાંથી ઘરે. સાચી વાત છે. સોરી ગાઈસ, હું થોડીક લેટ થઈ ગઈ. એમાં એવું હતું કે જરાક બ્રેકફાસ્ટમાં છે ને બધાને મોડું થઈ ગયું. કાંઈ વાંધો નહીં રેશમા ભાભી, હાયલા કરે. પણ તમે શું નીચે લેંગીસ પહેરવાનું ભૂલી ગયા કે શું? સોનલ, લેગીસ કહેવાય, લેંગીસ નહીં. ના ના ડિયર, હમણાં ફેશન છે આવી રીતના શોર્ટ કુર્તી એમને પહેરે છે બધાય, વન પીસ ટાઈપ, બરાબર? નીચે કંઈ આવતું નથી. ઠીક, સારું લ્યો, હાલો ગામમાં જાય, રિક્ષાની જગ્યા નહીં જડે. મુદલ બેહવું તો રિક્ષામાં ને આવું ફેશન વાળું પહેરી હું જાઉં? હાલો હાલો હાલો, મોડું થાય. જલપાબેન, આ બ્યુટી બારમાં છે ને બહુ ફાઇન વસ્તુ મળે. હા, બહુ બહુ ફાઇન મળે છે, એકદમ કોસ્ટલી હોય છે, બટ પ્રોડક્ટ છે ને કંપનીની બ્રાન્ડેડ હોય છે. જો ને ઇંગ્લિશની ફોતરી બહુ ફાઇન મળે વારીની થતી. આ બાપ ભાવ ફાડી ખાહે, આના ભેગા આવીએ ને એટલે આપણે 5000 પૂરા ના થાય હો. દુકાન તો જો ફરતી કોર એસી ને કેવડી મોટી છે બાપા, મૂંઘીના દાંત વાળી બી એટલી હશે કોઈ જાણે. આ ભાવ પૂછવા દે તે કાદો. હેલો ભાઈ, બ્લુ ટી શર્ટ ભાઈ, આ લિપસ્ટિક નો એકનો ભાવ શું છે? સોનલ ભાભી, લિપસ્ટિક નહીં, લિપસ્ટિક. ખબર છે ઈ તો મને હો.
કંપની ઉપર હોય છે બેન. આ બધી વસ્તુનો ભાવ છે ને I think 1000 ઉપરનો છે.
અરે અરે અરે, 1000 માથે? 1000માં તો હજી મારા ઘરવાળો એમ કહેતો તો બધું આવી જાય. મને તો આ લિપસ્ટિક બહુ ગમે છે, બ્રાઉન પર છે ને, હું તો લઉં છું એક. તમારે કોઈને લેવી છે? ના ના ના, તમે લઈ લ્યો તોય ઘણું. હાલો હાલો, તમે આ દુકાનમાં લઈ લ્યો. હાલો પૂછડી, આપણું આ દુકાનમાં કામ જ નથી હો, આ રૂપિયાવાળાની દુકાન છે. આપણે તો હાલો હું બતાવું ને સિન્ટુની દુકાન, ન્યા મસ્તીનું મળે બધું. એ સોનલ ભાભી, મારે આવું છે, ઉભા રહ્યો. તો તમે અહીં આવજો રસમા ભાભી, અમે ઓલી સિન્ટુની દુકાને જઈએ છીએ, ન્યા આવજો અહીંથી લઈને. તમને એકચ્યુઅલી ન્યાનું નહીં ફાવે, અમને એકચ્યુઅલી અહીંનું નહીં ફાવે. પણ સોનલ ભાભી, આખી દુકાન તો જોતા જાઓ. ના ના, જોવાઈ ગઈ સેટે, રામ રામ. બધી વસ્તુ 1500 માથેની છે, મારે કાંઈ જોવુંય નથી ને ઊભુંય નથી. સિન્ટુભાઈ, એ સિન્ટુભાઈ, કેમ ગયા, દેખાતાય નથી? જોઈ લ્યો સિન્ટુભાઈની દુકાનમાં કેવી સીજ છે, કાટા પિનથી માંડીને ક્યાંય સુધીની સીજ જડે મોટી. હે, ભલે ને દુકાન નાની હોય પણ આઈટમ છે આમ ખસો ખસ બધું કેટલો લબાસો ભર્યો છે.
ને બધુંય હાઈ ક્લાસ જડે ને આપણા મિડલ ક્લાસ વાળાને તો આ જ હાલે. વાહ, રસમા ભાભી લઈ ગયા ન્યા તો આપણે હાલીએ જ નહીં, ઈ તો હાવ ફાડી ખાય. સરસ છે બધુંય. ન્યા તો હું મોટી દુકાન હતી ને, એસી ના ભાવ લઈ લઈએ, એમાં ખર્ચો આપણામાં વધારી દે કતડીના. ઈ તો ઠીક, પણ આ સિન્ટુભાઈ કા ના દેખાય? એ સિન્ટુડા, એ સિન્ટુભાઈ!
એ આવો આવો સોનલ ભાભી, જય શ્રી કૃષ્ણ.
એ સિન્ટુભાઈ, મરે મરે, હું તમને વેરતી નહીં. તમાર તો વાળ હતા ને, ટાઈટ થઈ ગઈ. <laughs> હું કરે મારા ચંદ્રિકા ભાભી, મજામાં ને?
હા, એને ટાઈલ પડવી દીધી.
ચંદ્રિકા ભાભી જ નથી દેખાતા દુકાનમાં.
હમણાં મજા નથી ને તે ઘરે છે.
ઠીક, હારું. હવે મારી બેનપણીઓ લઈને આવી છું. હવે અમારે જે લેવું છે ને અમને દેખાડજો એક પછી એક.
એ હા.
જો પૂછડી, અહીં ઓલા બકલ છે વાળમાં નાખવાના, લઈ લે લેવા હોય તો. હા, સરસ છે. આ વાળમાં નાખવાની બટરફ્લાય નું શું છે ચિંટુભાઈ?
ઈ 15 વાળા છે ને 10 વાળા છે ને 25 વાળા છે ને, જી લેવા હોય.
હા, આ આપણો ભાવ છે 15, 10, 25, 35 કા? મારે આ ગુલાબી કલર નું લેવું છે. આ કેટલા વાળું?
20 રૂપિયા.
આ રાખ્યું હો માથે.
હા હા.
સોનલ, મારે પણ એવું જ લેવું છે પિંક કલર નું. હાલો, એ ટેબલે બે બટરફ્લાય રાખ્યા હો, મારું ને પૂછડીનું. ચિંટુભાઈ, આ નેલ પોલિશ કેમ દીધી? હઅન બાઈ, નખરંગવાની શીશીયું તો અસલની છે.
ઈ છે 10 વાળી, 20 વાળી ને 40 વાળી.
જલપા ભાભી, ઓલી સરસ છે જો, લાઈટ કલર છે ને આગળ દેખાય છે. આવડી આ ને? હા હા, હવે તો હવે આસા કલરની ફેશન છે ને કા? આસો ગુલાબી ને આસો લીલો ને આસો દુધિયાન. હા હા, સરસ છે કા? અહીંયા રાખો ટેબલ ઉપર બધું. એ સિન્ટુભાઈ, સડીમ નાખવાનું ગટર છે? આ તમારા ભાઈને સડોય નહીં ને કેપરી નહીં ને એવો છે, તેમાં ગદનું ગટર નીકળી ગયું છે, તો કલાય સિન્ટુભાઈ ને યાદ આવી જાય ને તો લઈ લેવું છે.
હા હા, રાખીએ રાખીએ. આવડું આ જ ને.
હા, બસ ઈ જ મૂકી દ્યો ટેબલ ઉપર. મારે એક સ્પ્રે જોઈએ છે. હા, બસ આ ગ્રીન વાળો જ જોઈએ છે. સોનલબેન, હું વિચારું છું હજી એકાદી નેલ પોલિશ લઈ લઉં. ના ના જલપાબેન, જાજી ના લઈ જવાય, પડી પડી હુકાઈ જાય. ખોટા હું રૂપિયા ખર્ચવા, જઈ જોઈ તે લઈ જવાય. ચિંટુભાઈ, મને કાટા પીનુંનું બંડલ દ્યો ને. લગનમાં ભેગા થઈએ ને બાયું કાટા પીનું માયગા માયગ હોય. મારે બે બંડલ હતા, બે બે પૂરા કરી નાખ્યા ગધડીન્યુ એ.
એટલે સોનલ ભાભી, સેફ્ટી પિનનું જ કયો છો ને તમે?
હા હા, ઈ સેફ્ટી પિન કાટા પિન બે એક જ. હા, બસ ઈ રાખી દો ટેબલ ઉપર. હેલી પૂછડી, મને તો આ લિપસ્ટિક બહુ ગમી ગઈ. ચિંટુભાઈ, આ લિપસ્ટિક કેટલાની? સોનલ, લિપસ્ટિક કહેવાય. હા, લિપસ્ટિક. આ રાખ્યો ટેબલે.
પછી મોઢે કરવાના ફેશિયલ ને એ બધું રાખીએ છીએ, ફેસ વોશ ને બધું છે સોનલ ભાભી. વાળ સીધા કરવાના સ્ટ્રેટનર લેવા હોય તો.
ના ના, વાળ સીધું કરવાનું સ્ટ્રેટનર નથી લેવું. ઈ તો કઈ એક કરવા હોય ને તો પાર્લર વાળી પાસે કરી આવીએ. વળી આપણે વહાવીએ ને તો ફરતી કર માયગા રાખે હગાવાલા તી.
આ બ્રેસલેટ ને બુટી નવીન નીકળું હે, લેવું હોય તો.
સરસ છે, પણ અત્યારે નથી લેવું ચિંટુભાઈ. મને એક નાનો પોન્ડ્સ ના પાવડરની સીહી દઈ દ્યો. હા બસ, સારું છે તમે ગુલાબી દીધો, નકર હું જઈ માંગુ ને તો લવંડર જ દ્યો તમે. ને એક સાંડલાનું પેકેટ. હા, કલર કલરના સાંડલાની ફેશન છે ને, લેવું પડે હવની આયરે.
આ સેટ સરસ છે, મને એક આ સેટ બતાવો ને.
ઈ લઈ લ્યો ભાભી, લાંબો હાથ કરીને.
જો સોનલ ભાભી, કેવો લાગે છે મેં ગળે પહેર્યો? જો, ગ્રીન ડાયમંડ છે ને વ્હાઈટ છે. હઅન બાઈ, આ ગળામાં પહેરવાનો સેટ તો અસલનો છે, કેટલાનો છે?
250 નો છે.
ઓહો હો હો, બહુ મોંઘા તમે તો.
ના ના, બીજું બધું વ્યાજબી છે, પણ આ હમણાં લેટેસ્ટ નીકળ્યા હે ને એટલે.
હા, હારું હારું. આ મારો પણ ટેબલ ઉપર રાખી દ્યો, મારે પણ લેવો છે આ. હવે મારે કઈ લેવા નથી, એક 5 રૂપિયા વાળી ઓલી ફેવિક્વિક દઈ દ્યો ને. ઘરના નવે નખ સંપલા તૂટી ગયા, નાખી થોડા દેવાય. હું કહું ફેવિક્વિક બે વાર સોટાડીને વાપરી લઈએ, પછી જોયું જાય.
એ તો થઈ રહી સોનલ ભાભી, આજ ખેરે નથી.
લ્યો લ્યો લ્યો, આવડી દુકાનમાં 5 રૂપિયા વાળી ફેવિક્વિક થઈ રહી. કાંઈ વાંધો નહીં, હાલો ને તમારા ભાઈને કહીશ બજારેથી લેતા આવશે. ભાઈ, હવે કઈ લેવાનું છે તમારે? ના ના, મારે કઈ લેવાનું નથી હવે. મારે પણ નહીં. સેન્ટુભાઈ, બિલ બનાવ નાખો બધાયનું નોખું નોખું.
એ હા.
રેશમા ભાભી તો હજી ના આવ્યા કા? હારું લીધું ન્યાથી. હા, બ્રાન્ડેડ વસ્તુ લેતા હશે, વાર લાગે ને. હાસી વાત છે, ખર્ચા જ કરાવતી હોય. મોંઘું મોંઘું શું લેવું? આ આપણે બધું સસ્તામાં આવી ગયું જોજી.
સોનલ ભાભી, તમારા 150 રૂપિયા થયા.
લે બસ, 150માં આવી ગયું બધું. હાલો, દઈ દઉં હમણાં હો.
જલપાબેન, તમારા 270 થયા.
ઓકે.
ને તમારા બેન 120 રૂપિયા થયા.
એને આમ બધે પૂછડી કહીએ. <laughs> હા, વાંધો નહીં, અલ્યો પૈસા. ઓહો, ચિંટુભાઈ તઈને નોખી નોખી ઠેલી દીધી, અસલની છે. એ હાલો ચિંટુભાઈ, આવજો.
એ હા.
એ મોકલજો ચંદ્રિકા ભાભીને બેહવા. હારું હાલો, જાઈએ, જય શ્રી કૃષ્ણ.
હા, પાકું.